નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મધ્યપ્રદેશમાં જીવલેણ કફ સિરપ પ્રિસ્ક્રાઇબ કરનારા ડોક્ટરની ધરપકડ, દસ બાળકોના મોત બાદ કરાઈ મોટી કાર્યવાહી. સોના ચાંદીમાં તેજીનો આંખલો દોડ્યો, બંનેની કિંમત રેકોર્ડ ઊંચાઈએ, અમેરિકાના શટડાઉનની ઇફેક્ટ દેખાય. જાપાનમાં છ પોઈન્ટ ઝીરોની તીવ્રતાના જોરદાર ભૂકંપથી લોકોમાં ફફડાટ, સુનામીનું એલર્ટ નહીં. કાનપુરમાં હોટલનું જમીને માંદા પડ્યા ઓસ્ટ્રેલિયન ખેલાડીઓ, પેટમાં તકલીફ થતાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જ્યોર્જિયામાં સરકારી વિરોધી દેખાવ કરાયા, લોકોના ટોળાએ રાષ્ટ્રપતિ ભવનને ઘેરો, સુરક્ષા દળો સાથે થઈ અથડામણ. ઉપગ્રહોની સંભવિત અથડામણ ટાળવા માટે ચીનની નાસાને મોટી ચેતવણી. ભારત બુલડોઝર નહીં પણ કાયદાના શાસનથી ચાલે છે, મુખ્ય ન્યાયાધીશે બુલડોઝર જસ્ટિસની ટીકા કરતા ચુકાદાના વખાણ કર્યા. ગાઝામાં ઇઝરાયેલના હુમલાના યથાવત રહ્યા, છ લોકોના મોત, બોમ્બમારો રોકવા નિર્દેશ છતાં નેતન્યાહુ માન્યા નહીં. ભારતીય આર્મી સ્વદેશી બનાવટની એર ડિફેન્સ સિસ્ટમ એકે છસો ને ત્રીસ ખરીદશે, ભારતીય સેના વધુ મજબૂત થશે, ઓપરેશન સિંદૂરમાં મળેલી સફળતા ઉપયોગી નીવડી. પ્રમુખ ટ્રમ્પના જ પીસ પ્લાન પર ઇઝરાયેલે હમાસ બંને સહમત, નેતન્યાહુનો ઇઝરાયલ સૈન્યને ગાઝામાં હુમલા રોકવા કરાયા નિર્દેશ. ગુજરાતમાં બાવીસ ટકા દોષિત કેદીઓ નિરક્ષર, ત્રેપન ટકા ધોરણ દસ સુધી પણ અભ્યાસ કર્યો નથી, રિપોર્ટ આવ્યો સામે. જાપાનને સૌથી પહેલા મહિલા વડાપ્રધાન મળશે, સત્તાધારી પાર્ટીએ સાને તાકાઈચીની નામ પર મારી મોર. ડોનાલ્ડ ટ્રમ્પે બંધારણનું ઉલ્લંઘન કર્યું, અમેરિકામાં જન્મ લેનાર કોઈ પણ બાળક દેશનો નાગરિક કહેવાય, કોર્ટે આપ્યો મોટો ચુકાદો. અરબ સાગરમાં શક્તિ વાવાઝોડાની અસર દેખાય, દ્વારકાના દરિયામાં પચીસ ફૂટ મોજા ઉછળ્યા, વહીવટીતંત્ર થયું એલર્ટ. થઈ ગયું કન્ફર્મ, કેજરીવાલ રાજ્યસભાની ચૂંટણી નહીં લડે, રાજેન્દ્ર ગુપ્તાને ઉમેદવાર બનાવાયા. ભારતના રાજ્યની જેલમાં કેદ છે સૌથી વધુ વિદેશી કેદીઓ, એનસીઆરબીના રિપોર્ટમાં થયો મોટો ખુલાસો. ગિરનારના ગોરખનાથ મંદિરમાં થઈ તોડફોડ, મૂર્તિ તોડીને જંગલમાં ફેંકી દીધી, ભક્તોમાં ફેલાયો ભારે રોષ. રાધનપુર પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો, પાંચ વાહનોની એકબીજા સાથે ટક્કર સર્જાતા ચારના મોત, અનેક લોકો થયા ઈજાગ્રસ્ત. નેતન્યાહુ પર જરાય વિશ્વાસ નથી, રાષ્ટ્રપતિ ટ્રમ્પથી જ આશા અને ઇઝરાયલમાં જ દેખાવ શરૂ કરી મોટી માંગ. ગમે તે થાય હમાસના તમામ હથિયારો ઝૂંટવી લઈશું, શાંતિ સમજૂતી વચ્ચે નેતન્યાહુની મોટી જાહેરાત. રાજસ્થાનમાં વિસ્થાપિત ખેડૂતના ઝૂંપડામાં આગ લાગતા ઘર વખરીની સાથે વળતરમાં મળેલા દસ લાખ પણ બળીને થઈ ગયા ખાખ. વનડે કેપ્ટન બનતા શુભમન ગિલની પ્રથમ પ્રતિક્રિયા આવી સામે, વર્લ્ડ કપ જીતવાનો પ્લાન પણ જણાવ્યો.
ઓપરેશન સિંદૂરથી બોધપાઠ લઈને હવે ખાનગી કંપનીઓ મિસાઇલ અને વિસ્ફોટક બનાવશે. દાર્જિલિંગમાં મોટી દુર્ઘટના બની. ભારે વરસાદ વચ્ચે બાલાસોન નદી પરનો બ્રિજ ધરાશાયી, ચૌદ લોકોના થયા મોત. કડીમાં બે મહિલાઓએ ગળે ટૂંપો ખાઈ આત્મહત્યા કરી. એક જ દિવસમાં બે અલગ અલગ ઘટના બની. આ મોદી સરકારની નિષ્ફળતા છે. પાકિસ્તાનને રશિયા દ્વારા ફાઇટર જેટ એન્જિન આપવાના નિર્ણય સામે ભડકી કોંગ્રેસ સરકાર. સરકારી સહાયના નામે ભાજપ સરકારે કરી ક્રૂર મજાક. છ લાખનો વાયદો કરીને પાંચ હજારના ચેક પકડાવી દીધા. નેપાળથી કુદરત નારાજ થઈ. છેલ્લા ચોવીસ કલાકથી મુશળધાર વરસાદ, અઢાર લોકોના મોત, નદીઓ ગાંડી તૂર બની. એર ઇન્ડિયાની વધુ એક ફ્લાઇટમાં ખામી સર્જાઈ. અમદાવાદની જેમ આરએટીને એક્ટિવ કરવું પડ્યું. સોનમ વાંગચુકને જેલથી મેસેજ, લેહ હિંસાની તપાસની માંગ, સ્વાસ્થ્ય વિશે આપી મોટી જાણકારી. પાટીલે જતા જતા બે મોટા પાટીદાર નેતાઓ સામે રીંછ કાઢી. શિસ્તના નામે ધમકીનો સૂર કાઢતા રાજનીતિમાં ગરમાવો આવ્યો. નેતન્યાહુ સરકારનો મોટો નિર્ણય, હમાસની સ્વીકૃતિ બાદ ગાઝા યોજનાના પ્રથમ તબક્કાની તૈયારીઓ પૂરજોશમાં. જગદીશ વિશ્વકર્મા પહેલા જ દિવસે આવ્યો મોટો પડકાર, કોળી સમાજે કરી દીધું બેઠકનું આહવાન. કમલમમાં જોવા જેવી થઈ. શપથ ગ્રહણ સમયે હાર્દિક સહિતના ધારાસભ્યોને બેસવા સીટ જ ના મળી. થરામાં જગદીશ ઠાકોરનું આક્રોશપૂર્ણ નિવેદન, ધારાસભ્યો પોલીસના દંડા ખાવા રહેજો તૈયાર. ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણીમાં આવું નવું અપડેટ, મહિલાને સોંપાઈ શકે છે જવાબદારી. આરએસએસે નિર્મલા સીતારામનને આપ્યું સમર્થન. અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીની ગોળી મારીને હત્યા કરાઈ, પેટ્રોલ પંપ પર કામ કરતા થયો હુમલો. શેર બજાર તૂટવાની તૈયારીમાં, સોનું બેધારી તલવાર. સોના પર આરબીઆઈએ કહ્યું કે પરિસ્થિતિ ખૂબ જ ક્રૂડ ઓઇલ જેવી થશે. અંબાલાલ પટેલની શક્તિ વાવાઝોડાને લઈને મોટી આગાહી, કહ્યું કે આઠથી દસ ઓક્ટોબર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી. અમદાવાદથી સૌરાષ્ટ્ર જતા લોકો માટે રાહતના સમાચાર, અગિયાર ટોલ પ્લાઝા પર ટેક્સના દરોડામાં થયો મોટો ઘટાડો. પ્રાકૃતિક ખેતી અપનાવી બનાસકાંઠાના ખેડૂત બેચરભાઈ બન્યા આત્મનિર્ભર અને કરી લાખોની કમાણી. સનસનાટીભરી ઘટના બની. સુરત જિલ્લામાં યુવતીની ઘાતકી હત્યા, ગળા પેટના ભાગે હત્યાના ઘા માર્યાની ઘટના આવી સામે. મૂર્તિનું માથું ધડથી અલગ કરી દીધું. ગિરનાર પર્વતના પંચાવનસો પગથિયે ગોરક્ષનાથ મંદિરમાં તોડફોડ મચી અને સંતો મહંતોમાં રોષ ફાટી નીકળ્યો. જગદીશ વિશ્વકર્મા ભાજપ પ્રદેશ પ્રમુખ બનતા એમએલએ જયેશ રાદડિયાનું મોટું નિવેદન, કહ્યું કે સંગઠન અને સરકાર વચ્ચે સમન્વય રાખીને કરશે કામ. રોહિત શર્માની કેપ્ટનશીપ ગુમાવવાથી અનુભવી ખેલાડી મોહમ્મદ કૈફનું છલકાયું દર્દ, શુભમન ગિલે વિશે આપી દીધું મોટું નિવેદન. રાજકોટમાં મોડી રાત્રે રૈયાધાર વિસ્તારમાં બબાલ, ગાડી પર પથ્થરમારો કરવામાં આવ્યો. ઇઝરાયલ પર બાવીસ વર્ષીય એક્ટિવિસ્ટ ગ્રેટા થનબર્ગ સાથે અમાનવીય વર્તન કરવાનો લાગ્યો મોટો આરોપ.
નેતન્યાહુ ગાઝામાંથી સૈનિક પાછા બોલાવવા થયા તૈયાર, ટ્રમ્પના દાવામાં કેટલી સત્યતા? ઇઝરાયલ ફરીથી બોમ્બમારો કર્યો. ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા. ગુજરાતમાં રવિ પાકોનું વાવેતર શરૂ થાય તે પહેલા જ ટેકાના ભાવ કરાયા જાહેર. રાજકોટનો ચુવાળિયા કોળી સમાજની યોજાઈ બેઠક, ભાજપ છોડીને હવે અન્ય પક્ષમાં જોડાવાની આપી મોટી ચીમકી. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોટા સમાચાર, સીજીએચએસમાં કર્યા મોટો ફેરફારો, તેર ઓક્ટોબરથી થશે લાગુ. રાજકોટમાં મધરાતે ધોકા પાઇપ ઉડ્યા, હાંડા ગેંગ આતંક મચાવ્યો, કારમાં તોડફોડ કરીને હુમલો કર્યો, પોલીસના દાડે ધાડા ઉતાર્યા. શક્તિ વાવાઝોડાને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીનું મોટું નિવેદન, વાવાઝોડું ગુજરાતમાં આવશે પણ લેન્ડફોલ નહીં કરે. દિવાળી પહેલા ચીને નાદારી જાહેર કરી, બજારમાંથી ચીની વસ્તુઓ ગાયબ, સ્વદેશી ઉત્પાદનોએ ધૂમ મચાવી. રશિયાએ ફરી એકવાર ભારત પ્રત્યેની વફાદારી દર્શાવી, પાકિસ્તાનને તેના J F seventeen fighter jet માટે એન્જિન સપ્લાય કરવાનો ઇનકાર કરીને આપ્યો ઠપકો. તહેવારો ટાણે જ ગુજરાતમાં સિંગતેલના ભાવે માથું ઊંચક્યું, ડબ્બે રૂપિયા ચાલીસ વધ્યા, કપાસિયા તેલના ભાવ ઘટ્યા. બાબા વેંગાની મોટી આગાહી આવી સામે, હિન્દુ ધર્મ વિશ્વ પર રાજ કરશે અને રશિયા પણ તેનો પ્રચાર કરશે, યુદ્ધમાં પાકિસ્તાનનો નાશ થશે. અંબાલાલ પટેલનો મોટો ધડાકો આવ્યો સામે, ખાતા વાવાઝોડાનો ખટાનારો અને જાડો ટળ્યો અને પરંતુ દિવાળી પહેલા જ મોટું વરસાદી સંકટ આવશે. વલિયા અંકલેશ્વર હાઈવે પર ફરી સર્જાયો ટ્રાફિક જામ, પાંચ કલાકથી વાહન ચાલકો ફસાયા, મુસાફરોમાં ફેલાયો રોષ. અમેરિકામાં શટડાઉનનો ચોથો દિવસ, સતત બગડી રહી છે પરિસ્થિતિ, દરરોજ કરદાતાઓને થઈ રહ્યું છે મોટું નુકસાન. આધાર કાર્ડમાં નામ, સરનામું, મોબાઈલ નંબર અપડેટ કરવું હવે થશે મોંઘું અને યુઆઈડીએઆઈએ લાગુ કર્યા નવા નિયમો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.